મુકેશભાઈ પટેલ, ધણસિયા પ્રાથમિક શાળા.
સાહેબ, આજે બેન આપની જગ્યાએ ભણાવે છે.
SMCની સૂચના હતી કે એમને ઈચ્છા છે એટલે ફિક્સ સમય નહીં આવી શકે, પણ એમને સેવા આપવી હોય, માનદ સેવા, તો આપ તમને એન્ટ્રી આપવામાં શું હતું? મેં કીધું સરકારના નિયમ વિરુદ્ધ છે, છતાંય SMCની સૂચનાને માન આપી અને એમને એમ કે રેગ્યુલર કાયમ આવવું નથી એટલે એ થોડા સમય માટે આવશે. મેં કીધું ભલે ને એમને અનુકૂળતા આવે તો મને વાંધો નહીં, મારે સરકારમાં હવે જાણ કરવાની જ હતી. એ સાહેબ, આપ તપાસ કરી શકો છો. અત્યારે લોકેશન સિસ્ટમ થઈ ગઈ છે અને લોકેશન પરથી જ ખબર પડી જાય છે. ગદનપુર મારા આ ગામના જ છે, આ જ ફળિયું છે, ગામનું જ ફળિયું છે. સાહેબ, સત્યની તપાસ થવી જોઈએ, આપ તપાસ કરી શકો. એ બધું આપને સાહેબ પ્રૂફ સાથે હું રજૂ, તમે કહેતા હોય તો રજૂ કરીશ.
મારું નામ પટેલિયા ગિરીશભાઈ રણછોડભાઈ, SMCના અધ્યક્ષ તરીકે ફરજ બજાવું છું. ના સાહેબ, એવું કોઈ ઠરાવ નથી થયો.